નવી નવી રેસિપીઝ ફ્રીમાં જોવા માટે Ashirwad Kitchen-Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકન પર ક્લિક કરી ઓલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારી આવનારી દરેક નવી રેસિપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય.
જય શ્રી કૃષ્ણ, હું કોમલ છાપકર સ્વાગત કરું છું તમારું Ashirwad Kitchen-Gujaratiમાં. દરેક ગૃહિણીનો એક વૈશ્વિક પ્રશ્ન છે કે આજે રસોઈમાં શું બનાવવું, જમવામાં શું બનાવવું. એના જેવો જ એક બીજો સૌથી મોટો પ્રશ્ન છે કે આજે નાસ્તામાં શું બનાવવું. તો આજે હું તમારી સાથે એકદમ હેલ્ધી, ટેસ્ટી, ખૂબ જ સરળતાથી બની જતા નાસ્તાની રેસીપી શેર કરીશ, જેનું નામ છે ઈદડા. સુરતની સ્પેશિયાલિટી છે. દરેક ફરસાણની દુકાનમાં ઈદડા મળતા હોય છે. બાળકોને લંચ બોક્સમાં આપવા હોય, ચાની સાથે નાસ્તો સર્વ કરવો હોય કે પછી નાની મોટી પિકનિકમાં લઈ જવું હોય કે પછી ડબ્બા પાર્ટી કરવી હોય, તેના માટે એકદમ બેસ્ટ રેસીપી છે. તો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં બેટર બનાવવા માટે 6 કપ ચોખા લેવાના છે. મેં અહીં કણકી ચોખા લીધા છે અને ઈદડા માટેનું પરફેક્ટ માપ છે 3 કપ ચોખા અને 1 કપ અડદની દાળ. આજે હું ડબલ મેઝરમેન્ટથી બનાવી રહી છું, એટલે મેં 6 કપ ચોખા લીધા છે એની સાથે 2 કપ અડદની દાળ લઈ રહી છું. હવે દાળ અને ચોખાને 2થી 3 વાર ખૂબ જ સારી રીતે ધોઈ લેવાના છે, કારણ કે તેમાં જંતુનાશક પાવડર પણ નાખેલો હોય છે અડદની દાળમાં અને ચોખામાં દિવેલ હોય છે, તો 2થી 3 વાર તેને સારી રીતે પાણીથી ધોઈ લેવાના છે. હવે તેમાં ઘણું બધું પાણી એડ કરી દેવાનું છે. તેને ઢાંકી અને આખી રાત માટે દાળ અને ચોખાને પલળવા દેવાના છે. તો બીજે દિવસે સવાર થઈ ગઈ છે. મેં આખી રાત દાળ ચોખાને પલાળી દીધા હતા અને દાળ અને ચોખા પલળીને એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો હવે તેને ગ્રાઇન્ડ કરીશું અને તે પહેલાં ફરીથી દાળ અને ચોખાને 2થી 3 વાર પાણીથી ધોઈ લેવાના છે. તો મેં ફરીથી 3 વાર દાળ ચોખાને એકદમ સારી રીતે ધોઈ લીધા છે. હવે તેમાં થોડું પાણી ઉમેરી દઈશું. હવે તમે જોઈ શકો છો કે પાણી એકદમ ચોખ્ખું છે. હવે મેં મિક્સરનું એક જાર લઈ લીધું છે, તેની અંદર દાળ અને ચોખાને ઉમેરી દઈશું. થોડું પાણી સાથે જાય તો કંઈ વાંધો નહીં. દાળ અને ચોખા ગ્રાઇન્ડ કરવા માટે થોડા પાણીની જરૂર પડશે. તો એકવારમાં જેટલા દાળ ચોખા મિક્સર ગ્રાઇન્ડરમાં સમાય તેટલા ઉમેરી દઈશું. અને હવે તમે જોઈ શકો છો મેં થોડું પાણી પણ ઉમેર્યું છે. હવે આ દાળ ચોખાને ગ્રાઇન્ડ કરી લઈશું અને આનું જે બેટર છે તે એકદમ સ્મૂથ નથી બનાવવાનું, તેને થોડું કરકરું પીસવાનું છે. એકદમ રવા જેવું હોય તેટલું કરકરું રાખીશું, બહુ વધારે પડતું કરકરું નથી રાખવાનું. અને બાકીના દાળ ચોખા મેં ફરીથી ગ્રાઇન્ડરમાં એડ કરી દીધા છે અને તેને પણ બારીક કરકરા પીસી લીધા છે. આ રીતે તમે જોઈ શકો છો.
તેને પણ એક વાસણમાં કાઢી લઈશું. એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે ઢાંકીને તેને 8થી 10 કલાક માટે ફર્મેન્ટ થવા મૂકી દઈશું. આ રીતે કોઈ વજનવાળી વસ્તુ તેના પર મૂકી દઈશું. તો 8 કલાક થઈ ગયા છે, હવે જોઈ લઈએ. તો અહીં આપણું ઈદડાનું બેટર સારી રીતે ફર્મેન્ટ થઈ ગયું છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. સ્વાદ પ્રમાણે લીલા આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં તમે જોઈ શકો છો કે આ જે બેટર છે તે ઘણું બધું ઘટ્ટ છે, તો તેની કન્સિસ્ટન્સી એડજસ્ટ કરવા થોડું પાણી ઉમેર્યું છે અને આ રીતે થોડું થોડું કરીને પાણી ઉમેરી અને તેની કન્સિસ્ટન્સીને એડજસ્ટ કરવાની છે. એકસાથે ઘણું બધું પાણી ઉમેરીશું તો બેટર પાતળું થઈ શકે છે, એટલે થોડું થોડું ઉમેરવું. આ રીતનું બેટર હોવું જોઈએ. તો બેટર તૈયાર છે. હવે થોડું બેટર એક બીજા વાસણમાં અલગથી કાઢી લઈશું. તો લગભગ 5 મોટા ચમચા જેટલું બેટર હું એક બીજા વાસણમાં લઈ લઉં છું. જેટલું બેટર સ્ટીમ કરવું હોય તેટલું જ બેટર એક વાસણમાં કાઢવું. જો શિયાળાની ઋતુ હોય તો બેટર ગ્રાઇન્ડ કરતી વખતે તેમાં થોડું દહીં ઉમેરી દેવું, જેથી આથો આવી જાય. હવે જેમાં પણ ઈદડા બનાવવા હોય તે થાળીને થોડા તેલથી ગ્રીસ કરી લઈશું. તેની સાથે જ જે વાસણમાં ઢોકળાને સ્ટીમ કરવાના છે તેમાં મેં પાણી પણ ગરમ થવા મૂકી દીધું છે. હવે જે બેટર અલગ કાઢ્યું છે તેમાં 1 ટીસ્પૂન ઈનો ઉમેરી તેના ઉપર 1 ચમચી જેટલું પાણી ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈશું અને એકદમ હળવા હળવા હાથે મિક્સ કરીશું. જેમ જેમ ઈનો મિક્સ થશે તેમ આ બેટર એકદમ ફ્લફી હળવું થઈ જશે અને ફૂલી જશે. અને હવે ઝડપથી આ બેટરને સ્ટીમ કરી લઈશું. તો પાણી ગરમ થઈ ગયું છે. ગ્રીસ કરેલી થાળી મૂકી દઈશું, તેના ઉપર ઈનો ઉમેરેલું બેટર ઉમેરી દઈશું. તો આ જે ઈદડા હોય છે તે બહુ થીક નથી હોતા, તે પાતળા હોય છે, એટલે બહુ વધારે બેટર નથી ઉમેરવાનું. તો મેં લગભગ અડધું બેટર ઉમેર્યું છે અને હવે તેના ઉપર મરીનો પાવડર આ રીતે સ્પ્રિંકલ કરી લઈશું. તો ફરસાણની દુકાનમાં જે ઈદડા મળે છે તેના ઉપર આ રીતે મરી પાવડર ભભરાવેલો હોય છે. અને આ જ રીતે બીજી થાળી પણ મેં ગ્રીસ કરીને મૂકી દીધી છે. ઈનો ઉમેર્યા પછી આ બેટરને ફટાફટ સ્ટીમ કરવા માટે મૂકી દેવું, નહીંતર ઈનોની જે અસર હોય છે તે જતી રહેતી હોય છે. તો બાકીનું જે બેટર હતું તે મેં આ બીજી થાળીમાં ઉમેરી દીધું છે. સારી રીતે ફેલાવી દઈશું બેટરને. અને હવે તેના ઉપર હું જે મેથીયો મસાલો હોય છે, એટલે કે અથાણાનો મસાલો છે, તે અહીં મેં ભભરાવ્યો છે.
ઢાંકણ ઢાંકી હાઈ ફ્લેમ ઉપર 8થી 10 મિનિટ માટે સ્ટીમ કરી લઈશું. 8 મિનિટ પછી ગેસની ફ્લેમને ધીમી કરી ઢાંકણ હટાવી ચપ્પુથી આ રીતે ચેક કરી લેવું. તો હવે તેના ઉપર જરા પણ બેટર નથી લાગેલું, એટલે ઢોકળા સ્ટીમ થઈ ગયા છે. જો થોડું ઘણું બેટર લાગેલું હોય તો 2-3 મિનિટ માટે ફરીથી સ્ટીમ કરી લેવું. તો આ જ રીતે ધ્યાનપૂર્વક થાળીને બહાર કાઢી બીજી થાળી પણ ચેક કરી લઈશું. તો ઈદડા સારી રીતે બફાઈ ગયા છે. ઉપરથી મગફળીનું તેલ ઉમેરી દઈશું, એટલે કે સિંગ તેલ ઉમેરી દઈશું. જો તમે ઈચ્છો તો તેના ઉપર વઘાર કરીને વઘાર પણ ઉમેરી શકો છો, પણ આ રીતે ઈદડા ખૂબ જ ટેસ્ટી લાગતા હોય છે. અને તેને આ રીતે ચોરસ ટુકડામાં કટ કરી લઈશું. આ રીતે ધાર પર પણ એકવાર ચપ્પુ ફેરવી દઈશું અને હવે ઈદડાને બહાર કાઢી લઈશું. 2-3 મિનિટ ઈદડા થોડા ઠંડા થાય પછી બહાર કાઢવા. તો તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ પોચા ખૂબ જ સરસ ઈદડા બનીને તૈયાર થઈ ગયા છે. જેના મોંમાં દાંત ન હોય તે લોકો પણ આ ઈદડા ખાઈ શકે તેટલા પોચા ઈદડા તૈયાર થાય છે. તો આ રીતે જરૂરથી એકવાર તમે આ રેસીપીને ટ્રાય કરજો. એકદમ સોફ્ટ બને છે, પોચા બને છે અને આ ઈદડા ઘણા લાંબો સમય સુધી આવા જ પોચા રહે છે, એટલે આ ખૂબ જ બેસ્ટ નાસ્તો છે. તો બધા ઈદડાને બહાર કાઢી લઈશું અને ગરમા ગરમ સર્વ કરી લઈશું. તો તમે આ રીતે ઈદડા બનાવી શકો છો. આમાંથી તમે ઈડલી પણ બનાવી શકો છો આ જ બેટરનો ઉપયોગ કરીને. અને જો શિયાળાની ઋતુ હોય તો જ્યારે દાળ અને ચોખાને ગ્રાઇન્ડ કરતા હોય ત્યારે 2થી 3 ચમચી જેટલું દહીં ઉમેરી દેવું, જેથી આથો સારો આવે. અને ઉનાળાની ઋતુ હોય તો તમારે દહીં ઉમેરવાની જરૂર નથી. તો આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો આ રેસીપી તમને કેવી લાગી. તમારો કિંમતી સમય આપી વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું આ રીતે એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો અને જય શ્રી કૃષ્ણ.